જય ખોડિયારમાં, સીતારામ બધાયની. જે આપણે આ સસો વાળીયું હાડિયું દેખાડીએ. હાડીઓમાં તો હમણાં મલક માલ આવ્યો. આ હે ને છસો રૂપિયાની હાડી છે ને રૂપારી ઝીણી ઝીણી લેરિયાની ડિઝાઇન. પાલવ હોય રૂપારો મોટો છે એકદમ, રૂપાર રામા કલરનો ઘાટા ઘાટો કલર છે આનો. કાપડ હે ને આનો તો હાવ કૂણું માખણ જેવું છે. આ હે ને છસો રૂપિયા વાળી હાડિયું છે. કોઈને લેવી હોય તો સ્ક્રીનશોટ પાડીને ફોટા નાખજો. જા બ્લાઉઝ, બ્લાઉઝ તાર ઉપર મસ્તીનું ઝીણી ડિઝાઇન વાળું છે ને મોટું બધું હે બ્લાઉઝ. આવી આખી બાઈનું કરવું હોય ને તોય પણ થઈ જાય. સાડીઓમાં તો જા આપણા પાસે એવું ચાલુ જોઈએ, અટાણે લગન ગાળો છે તે. આ હે ને બધી પાલવ વાળ્યું છે. ત્યાં મરૂન કલર હે ને એકદમ ઝેરી લીલો, ઘાટો ઝેરી લીલી છે. પાલવ હોય જયમાં પાલવમાં ડિઝાઇન રૂપારી મસ્ત હે, મોટા પાલવ વાળ્યું છે. ત્યાં આપણી ડિઝાઇન આખી દેખાડીએ આ લેરિયામાં. કાપડ તો હાવ આખું કૂણું માખણ જેવું છે. જા ઝેરી લીલું બ્લાઉઝ છે. આમાં હે ને બધાય કલર છે ને એ બધાય કલર આપણે ખોલે ને દેખાડી દઈએ. તમારે કોઈની સ્ક્રીનશોટ પાડવો હોય તો ઈ કે હેલો, નકો પાછું કામ ખોલે ને દેખાડીએ નહીં એટલે વરે ફોટા મોકલવાના. જા એકદમ લાલ મરૂણમાં છે ને આ રામા કલરની, આખી હાડી રામા કલરની છે. એ પણ ઘાટો રામ. જાણી ડિઝાઇન રૂપારી ઝીણી અસલની છે, લેરિયા ટાઈપની. કાપડ એ બહુ જ અસલ છે, પોસા કાપડમાં છે. જા બ્લાઉઝ તો આમાં બધા ઝીણી ડિઝાઇન ના છે રૂપારા. આમાં છે ને ચાર કલર છે. જા પાલવ તો બહુ જ ડિઝાઇન રૂપારી છે ને રૂપારા મોટા મોટા પાલવ હોય છે. કલર અસલ છે. આ હે ને બીટ કલર માથે છે. ઘાટો નેવી બ્લુ છે આ પાલવનો ને આ કોરનો કલર. જો બ્લાઉઝ બધાયમાં બ્લાઉઝ મોટા છે રૂપારા, આખી બાઈના બ્લાઉઝ થઈ જાય. નકર અમુકમાં હે ને બ્લાઉઝ ટૂંકા આવતા હોય.
જા પાલો, ઝેરી લીલી છે આ હાડી આખી. પાંચ કલર છે આમાં. કોઈની પર લેવી હોય ને તો સ્ક્રીનશોટ પાડે ને ફોટા નાખી જજો, પછી આપણી પાસે હું કે વેસાઈ જાય તમે ફોટો નાખો તો હાડીયું. બધાયમાં બ્લાઉઝ મોટા મોટા જ છે. એક આ લેરિયું છે પણ આની ડિઝાઇન બીજી છે થોડીક. આ હાવ એકદમ લેરિયું છે ને ઉમાં થોડીક આ લેરિયાની ડિઝાઇન, આ ઊભા લીટા વાળું છે. ચાર રામા કલર નો પાલવ છે. પાલવ અસલ હે રૂપારો ડિઝાઇનમાં. આ હાડી છે ને ડિઝાઇન કાપડ બહુ જ અસલ આવે. પાછા કલર ઘાટા આવે રૂપારા. ગમે તાર પર પહેરવી, પ્રસંગમાં પહેરે હગીએ ને આપણે ઘરમાં કાઢે હગીએ. જાણું બ્લાઉઝ એ ઝીણી ડિઝાઇનનું છે. આ બધી છસો વાળી છે. આ એક ખાડા કાપડમાં આવે આપણી, પણ આ છસો રૂપિયાની છે. આણાય કાપડ અસલ જ આવે. આમાંથી તો ઓઢણાય થાય અને હાડીઓ પણ થાય. આ ટમેટા કલર છે. આમાં આ છે ને હાડી કે પૂરતી આવે, આમાં ટૂંકી કે ન આવે પાટલી, નકર ઓલી આપણી સાડા ત્રણસો વાળી હાડી થોડીક ઓલી આવે, બહુ નરવા માણસને હોય તો થોડીક પાટલી ટૂંકેરી થાય. ને આ હાડીઓમાં હે ને કાપડ બહુ અસલ આવે. એક જો આ ઝેરી લીલો કલર છે એમાં. ને આમાંથી ઓઢણાય થાય, બે ઓઢણા કરવા હોય ને તોય પણ થાય. કોઈની આખી હાડી રાખવી હોય તે તેવા ઓઢણા કરવા. ઓઢણા ત્રણહી ત્રણહી વાળા થાય. છસો રૂપિયાની હાડી છે. ચા બ્લાઉઝ, બ્લાઉઝ એ મોટું હે એમાં. આ લાલ કલર છે આનો. જ્યાં આમાં લીલી ડિઝાઇન ને પણ રૂપારી અસલ છે.
જ્યાં ફોનમાં આપણી ડિઝાઇન આખી દેખાડીએ, કલર બધું ખોલે ને આખે હાડી જ દેખાડીએ. કોઈની લેવી હોય તો સ્ક્રીનશોટ પાડે ને નાખવાનું. જો બ્લાઉઝ મોટા આવી છે. જા એક કાણો કલર અસલ છે, આસો પોપટિયા કલર છે. પિસ્તા કલર એ કહેવાય, પણ પિસ્તા આસો થોડોક આસો વધારે આવે ને આ જરાક ઘાટો છે. આમાં કોન્ટ્રાસ્ટ મેસિંગ હાલે. જા આમાં પાલવ નહીં આવે. જા બ્લાઉઝ. અમારું ચેનલ છે યુટ્યુબમાં ખોડિયાર સિલેક્શન. લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો ને આવો નવો સપોર્ટ દેતા રહીજો. જય ખોડિયાર માન, હર હર મહાદેવ.